નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ડિસેમ્બર 2023. આજના સવારના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં વાદળછાયું વાતાવરણ થશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બનવાની છે તેના કારણે ગુજરાત ઉપર માવઠાની આફત ફરી વખત આવી શકે, કારણ કે આગામી 3 દિવસ અરબ સાગરમાં બનશે એક વરસાદી સિસ્ટમ, જેના કારણે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના ગુજરાતના જે વિસ્તારો છે જેમાં માવઠું ધમરોળી શકે છે. દેશના 70% એવા ભાગ છે જેમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના છે. ગુજરાતના ખેડૂતો માટે ફરીવાર માઠા સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં ફરીવાર ખેડૂતોની મહેનત ઉપર કમોસમી વરસાદ પાણી ફેરવી શકે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી 3 દિવસ સુધી અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેની સીધી અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળશે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થવાની શક્યતાઓ છે. 1થી 5 જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ, અરવલ્લીમાં પણ માવઠું થઈ શકે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ હળવા વરસાદની આગાહી. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના 70% ભાગો એવા છે જેમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. વધુમાં અંબાલાલ પટેલે કમોસમી વરસાદને લઈ આગાહી કરી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું, 29, 30, 31 ડિસેમ્બરે અરબ સાગરની અંદર એક મોટી સિસ્ટમ બની રહી છે. 6થી 8 જાન્યુઆરી સુધી મહારાષ્ટ્ર, મુંબઈ અને ત્યાર પછી ગુજરાત સુધી પહોંચવાની સંભાવના સેવાઈ રહી છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે પૂર્વ ગુજરાતના જે કમોસમી વરસાદ પડે તેવી શક્યતાઓ છે. 5 જાન્યુઆરી સુધીમાં દેશના 70% ભાગોમાં વાતાવરણમાં પલટો અને કોઈ કોઈ જગ્યાએ માવઠાની શક્યતાઓ રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.